આ જો તમે વિડીયો વિડીયો Sabarkanthaના Malpur Talukaનો છે. Malpur Taluka ખાતે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું, તેમાં ક્ષત્રિય સમાજના લોકોએ પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને આ પછી ભાજપના કાર્યકરો સ્થળ છોડી ભાગી ગયા હતા. આ જુઓ ફરી એક વખત વિડીયો. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ માટે ગામે ગામ ભાજપનો વિરોધ કરવા ક્ષત્રિય સમાજે ધર્મરથ બનાવ્યા છે અને હવે તો ક્ષત્રિય સમાજ બીજેપીના કાર્યક્રમોમાં જઈને સક્રિયપણે વિરોધ કરી રહ્યો છે. આ તરફ પીએમ મોદી પહેલી મેથી ગુજરાતમાં જાહેર સભાઓ સંબોધશે, તો બીજી મેના રોજ વઢવાણ, જુનાગઢ અને જામનગર દક્ષિણમાં જાહેર સભાને સંબોધશે. તો હવે જોઈએ પીએમ મોદી ક્ષત્રિય સમાજનો રોષ શાંત કરી શકશે કે કેમ, તે તો ચાર જૂને જ ખબર પડશે. આવી જ રસપ્રદ માહિતી માટે જોતા રહો જમાવટ. જો તમને અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. ઉપરાંત અમારી Android અને એપલની એપ આવી ગઈ છે, ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.